થાનમાં તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ સમસ્ત વરિયા પ્રજાપતિ સમાજનો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રમતગમત સ્પર્ધા તથા જનરલ ઇનામ તેમજ મહેમાનોનો ઉદ્બોધન સહિતના કાર્યક્રમો મુખ્ય મહેમાન તથા અતિથિ વિશેષ અને જ્ઞાતિબંધુઓની ઉપસ્થિતિમાં યોજાયા હતા. આવો જોઈએ આ વિડીયો સમાચાર.
વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થીઓનો ઉત્સાહમાં વધારો થાય તેમજ રોજગાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી આજે અઢારમો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન વરિયા પ્રજાપતિની વાડી મુકામે કરેલ છે, જેમાં લગભગ બસો ને એંસી જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવે છે અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જેના આવે એને સમાજના દાતાશ્રીઓ તેમજ શિક્ષણ સમિતિ તરફથી પુરસ્કાર, શિલ્ડ, સન્માનપત્ર આવું અર્પણ કરવાનું હોય છે. શિલ્ડ, સન્માનપત્ર આપી અને સન્માનિત કરતા હોય છે. સાથે સાથે રમતગમતનું પણ આખો દિવસનું આયોજન હોય છે, જેમાં પણ જે વિદ્યાર્થીઓ જે શિક્ષણમાંથી બાકાત રહી ગયા હોય કે જેનો નંબર ન આવ્યો હોય ભણવામાં, એ વિદ્યાર્થીઓને રમતગમતમાં નંબર આવે એ હેતુથી આખો દિવસનું આયોજન હોય છે. અને છેલ્લા અઢાર વર્ષથી શિક્ષણ સમિતિ થાનગઢ કાર્યરત છે. સમાજના સહયોગથી લગભગ એકાદ હજાર માણસોની મેદની વચ્ચે વિદ્યાર્થીઓનું સન્માન અહીંયા થવા જઈ રહ્યું છે.
નમસ્કાર, હું સપના પ્રજાપતિ. આજે હું વાત કરવા માંગુ છું વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા થતા વિદ્યાર્થી સન્માન સમારોહની. આજે અહીંયા વરિયા પ્રજાપતિ સમાજની વાડીએ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા જે વિદ્યાર્થી સન્માન થાય છે તેનો કાર્યક્રમ છે. આજે અઢારમો વિદ્યાર્થી સન્માન સમારોહ છે, એટલે કે છેલ્લા અઢાર વર્ષથી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણી બધી રમતોનું પણ સ્થાન હોય છે. સવારે મહેંદીના પ્રોગ્રામ હતા, રમતગમત હતા, જેમાં દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી વગેરે વગેરે રમતો રમવામાં આવે છે. અહીંયા વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા બાલસભાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં દર રવિવારે બાળકો માટે બાલસભાનું આયોજન કરવામાં આવે છે, જેનો મહત્વનો ઉદ્દેશ્ય શું છે કે બાળકોમાં સામાજિક જે દ્રષ્ટિ હોય છે તે સુધરે, તેમનો માનસિક અને શારીરિક રીતે વિકાસ થાય છે. વરિયા પ્રજાપતિ સમાજમાં એક બેન છે, ભૂમિબેન વામજા, તેમના દ્વારા પચાસથી વધારે મહિલાને ફ્રીમાં મહેંદી શીખવાડવામાં આવે છે. છેલ્લા મહિનાથી તેમ મહેંદી શીખવાડે છે અને આજે મહેંદીનો પ્રોગ્રામ હતો, જેમાં ચાલીસથી પણ વધારે બહેનોએ મહેંદીમાં પાર્ટિસિપેટ કર્યો હતો, જેના પણ નંબર અહીંયા દેવામાં આવે છે.